નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સિયારામ. તો મિત્રો, માતાજીનો પર્વ એટલે નવરાત્રિ. નવરાત્રિના પર્વ દરમિયાન જ્યાં માતાના મઢ કહેવાય છે કચ્છમાં જે પદયાત્રીઓ જાય છે, તો આપણે ત્યાંના સેવા કેમ્પમાં આપણે મુલાકાત લઈ રહ્યા છીએ. અત્યારે આપણે મોરબી પહોંચી ગયા છીએ. મોરબી પછી ઠેઠ માતાના મઢ સુધી જેટલા કેમ્પ છે એ બધાની આપણે માહિતી આપશું અને પદયાત્રાની મુલાકાત લઈશું, શ્રદ્ધાળુ લોકોની મુલાકાત લઈશું અને તેમના જે ભાવ છે તે આપણે જાણીશું. તો બધા મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો. જે મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને આ માતાના મઢના padyatra seva camp વિશેની તમને માહિતી ડે બાય ડે અપડેટ મળતી રહે. તો ચલો મિત્રો, આપણે પહેલો કેમ્પ છે જે મોરબીથી આગળ વાવડી ગામમાં, તો તેની મુલાકાત લઈશું અને માતાજીના દર્શન કરાવીશું. તો ચલો મિત્રો જઈએ, માતાજીના દર્શન કરીશું અને સેવા કેમ્પની માહિતી લઈશું. મિત્રો, આપણે આવી ગયા છીએ. પહેલો કેમ્પ છે જે નીતિ વિજય seva camp, જે વાવડી બાજુ ત્રીસ વર્ષથી મિત્રો અહીંયા સેવા કરી રહ્યા છે. મંગલ પ્રવેશ છે અને Bhagwati hall Vavdi bypass Morbi road ઉપર અહીંયા પહેલો કેમ્પ છે. જે તમે જોઈ રહ્યા છો અહીંયા યાત્રાઓ જે પદયાત્રીઓ માતાજીના મઢે જઈ રહ્યા છે તે અહીંયા આરામ કરી રહ્યા છે અને પ્રસાદી લોકો સેવા કરી રહ્યા છે. જે તમે જોઈ રહ્યા છો અહીંયા જે લોકો અહીંયા તમે જોઈ રહ્યા છો મિત્રો. તો મિત્રો અહીંયા જે સેવા કેમ્પ ખૂબ જ વ્યવસ્થિત સેવા પ્રેમ ભાવથી અહીંયા કરી રહ્યા છે. ચાની વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા છે મિત્રો, ઠંડા પીણાની પણ વ્યવસ્થા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. સારી રીતે માતાના જે પદયાત્રીઓ લોકો આવે છે એને સેવા માતાનો જે સ્થાપના કરવામાં આવી છે મઢવાળી માતાની મોજ, તો અહીંયા માતાની સ્થાપના કરવામાં આવી છે, તો આપ દર્શન કરી શકો છો મિત્રો. માં મઢવાળી માં આશાપુરા માતા, જ્યાં લોકો padyatra કરી જોઈ રહ્યા છો માતાનું અહીંયા જે સ્થાપના કરવામાં આવી છે. અને આ કેમ્પ છે ત્રીસ વર્ષથી અખંડ ચલાવવામાં આવે છે. જે નવરાત્રિ દરમિયાન માતાના મઢે જે પગયાત્રીઓ ચાલીને જતા હોય છે તેના માટેનો આ સેવા કેમ્પ છે. અહીંયા રહેવા, જમવા, નાવા ધોવાની સંપૂર્ણ વ્યવસ્થા છે મિત્રો. તો એ પણ આપણે આગળ જોઈ રહ્યા છો, બહેનો માતાજીના ગરબા લઈ રહ્યા છે અને જે ચાલીને થાક્યા છતાં પણ અહીંયા ગરબા લે છે. તો માતાજીને અહીંયા શ્રદ્ધાનો તમને ઝલક જોવા મળે છે, કારણ કે આ લગભગ હજી એક અઠવાડિયા સુધી ચાલશે અને જો તમે શ્રદ્ધા છે એ પણ તમને ઝલક થઈ શકે છે મિત્રો. અને આ બાજુ તમે જોઈ રહ્યા છો મિત્રો, જે ચાલીને પગયાત્રાઓ છે ધીમે ધીમે ચાલી રહ્યા છે અને છેક માતાના મઠ સુધી જશે અને નવરાત્રિ સુધીમાં બધા લોકો પહોંચશે અને માતાજીના દર્શન કરશે અને અહીંયા સેવા કરી રહ્યા છે, જે આઈસ્ક્રીમ આપી રહ્યા છે. અહીંયા પણ જોઈ રહ્યા છો મિત્રો, મેડિકલ કેમ્પ છે, દવાની પણ ખૂબ જ સારી વ્યવસ્થા છે. અહીંયા કોઈ પગયાત્રીઓને કોઈ પણ તકલીફ હોય તો એના માટે દવાની પણ વ્યવસ્થા છે. મિત્રો જોઈ રહ્યા છો બહેનો અહીંયા માતાજીના ગરબા લઈ રહ્યા છે, માં આશાપુરા માતા, કારણ કે હમણાં ટૂંક સમયમાં આપણા શક્તિનું પર્વ એટલે નવરાત્રિની શરૂઆત થઈ છે અને પદયાત્રીઓ લોકો અહીંયા પગ ચાલીને જઈ રહ્યા છે તો અહીંયા માતાજીના ગરબા લઈ રહ્યા છે. તો જોઈ રહ્યા મિત્રો, નાના એવા બાળકો છે એ માતાજીની સેવા જે કેમ્પ પદયાત્રીઓનો કરી રહ્યા છે. ઠંડા પીણા અને ગુલ્ફીનો જે સેવા કરી રહ્યા છે મિત્રો.
મિત્રો, નાના નાના બાળકો પણ
એવા પગયાત્રીઓ નીકળે એટલે એની સેવા. તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે પ્રસાદ વિભાગ છે, જે પગયાત્રીઓ લોકોનો પ્રસાદ વિભાગ છે, તો ત્યાં જઈશું. તમે જોઈ રહ્યા છો ખૂબ જ સારી એવી સુવિધા છે. નાના બાળકો માટે ઘોડિયાની વ્યવસ્થા છે અને પદયાત્રીઓ માટે થાક્યો હોય એને બેસવા માટે વ્યવસ્થા છે અને આ કુલરની પણ વ્યવસ્થા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, બંને બાજુ કુલર છે. કોઈ પણ જાતની અગવડતા ન પડે પગયાત્રીઓ માટે. અને આ એક છે ભગવતી હોલ છે, જે તમે જોઈ રહ્યા પગયાત્રીઓ માટેનો આ છે રસોડા વિભાગ અત્યારે ચાલુ જ છે, બનવાનું ચાલુ થઈ ગયું છે. આ રીતે અહીંયા સંપૂર્ણ જે પગયાત્રીઓ લોકો આવે છે એનો જમવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા પણ અહીંયા છે. જે પગયાત્રીઓ છે એ અહીંયા આરામ કરી રહ્યા છે. માતાના મઢે ચાલીને જવાતા હોય, કોઈને થાક લાગ્યો હોય આરામ કરવો તો અહીંયા આરામ કરવાનો ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, આખો હોલ છે પંખાથી સજ્જ કરવામાં આવ્યો છે અને ખૂબ જ સારી વ્યવસ્થા છે. અહીંયા ગાદલાની વ્યવસ્થા છે અને પગયાત્રીઓ લોકો અહીંયા આરામ કરી રહ્યા છે. મોટો હોલ છે, અહીંયા નાવા ધોવા રહેવાની વ્યવસ્થા તેમજ જમવાની વ્યવસ્થા પણ છે. અને છેલ્લા ત્રીસ વર્ષથી અહીંયા આ લોકો સેવા કરી રહ્યા છે. જય માતાજી, જય માતાજી. Ready ready. મિત્રો અહીંયા પગયાત્રીઓ આવી રહ્યા છે અને લોકો સેવા કરી રહ્યા છે. ખૂબ જ પ્રેમથી ભાવથી સેવા માટે ચાલીને પદયાત્રીઓ જઈ રહ્યા છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. પ્રસાદ લઈ લ્યો અહીંયા.
padyatra કેટલા વર્ષ સુધી કરો છો?
અમે અમે રાજકોટથી નીકળી છીએ, અમારું આ પાંચમું વર્ષ છે.
પાંચમું વર્ષ છે. અને ઓમ કેટલા વર્ષથી તમે સંઘ લઈને નીકળો?
હા, સંઘ લઈને આયોજન કરું છે એને બત્રીસ વર્ષ થયા મને.
અને કેટલા સંઘમાં સભ્યો તમારે કેટલા હોય છે?
અત્યારે હાલમાં મારા ભેગા પંચાવન સાઠ જણા છે.
અને રાજકોટથી તમે નીકળાવો અને માતાના મઢે તમે કે દિવસે સંઘ લઈ?
હા, પહેલા નોરતે બાવીસ તારીખ.
પહેલા નોરતે બાવીસ તારીખે.
નામ પઢારિયા સંજય પ્રવીણભાઈ, નીતિ વિજય seva camp મોરબી, વાવડી અને પંચાળ ચોકડી વચ્ચે અમે છેલ્લા બત્રીસ વર્ષથી આ કેમ્પ ચાલુ છે અમારો. તેમાં ટોટલી સુવિધા રાખેલ છે, નાહવાની, ધોવાની, જમવાની, મેડિકલ સુવિધા, જરૂર પડે ડૉક્ટરને પણ બોલાવી શકીએ છીએ અમે.
તમારા સેવા કેમ્પમાં ટોટલ કેટલા સભ્યો છે અત્યારે?
અમે ટોટલી ઘરના સભ્ય ટોટલ છીએ, પચાસ સભ્ય છીએ અમે.
અને કેટલા વર્ષથી? બત્રીસ વર્ષથી.
બત્રીસ વર્ષથી અમે આ કેમ્પ ચાલુ છે અમારો.
તમારા કેમ્પમાં અત્યારે માનો કે કોઈ મેડિકલ સેવા આવે તો તમારે કેવી રીતે આમ થાય?
મેડિકલમાં ટોટલી સુવિધા, પાટા પીટી, દવા, જરૂર પડે ડૉક્ટરને પણ આવી બોલાવી શકીએ છીએ અમે.
બરાબર. અને પ- પ- કેટલા દિવસ કેમ્પમાં પ્રસાદીમાં શું આપતા હોય?
અમે આ અમારો કેમ્પ સાત દિવસ ચાલુ રહે છે.
અને સાંજે અને બપોરે પ્રસાદી હોય?
બપોરે જમવાનું, સાંજે પણ જમવાનું
બરાબર.
અને સવારે નાસ્તો, ચોવીસ કલાક ચાલુ.
દર્શક મિત્રો ચાલુ રાખો. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા જે વાવડી ગામની બાજુમાં જે આખો પરિવાર સેવા કરી રહ્યા છે, જે માતાના જે મઠમાં સેવા કેમ્પમાં જઈ રહ્યા છે પદયાત્રી વતી, એ બધા જ લોકોને રહેવા જમવાની ખૂબ જ સારી વ્યવસ્થા પૂરી પાડે છે અને સારી સેવા કરે છે. તો માતાજી આમ જ સેવા કરતા આવે એવી આશા સાથે જય માતાજી.
જય માતાજી.
તો જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા ભગવતી હોલ જ્યાં વાવડી બાયપાસ, ત્યાં જે આખો પરિવાર સેવા કરી રહ્યો છે છેલ્લા બત્રીસ વર્ષથી. તો આખા પરિવારને આપણે અહીંયા અહીંયા બતાવી રહ્યા છીએ. તો બધાને માતાજી શક્તિ આપે કે આમ જ માનવ સેવા કરતા રહે અને પદયાત્રી લોકોની સેવા કરતા રહે એવી આશા સાથે બધા મિત્રોને જય માતાજી, જય માતાજી, જય માતાજી. Thank you.